શિહોરના જંગલ વિસ્તારમાં આવેલા હઝરત તોડાશાહપીર દાદાનો ત્રિદિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ BHAVNAGAR નજીકના શિહોરના જંગલ વિસ્તારમાં આવેલ હઝરત રોશન સમીર સરકાર તોડાશાહપીર દાદાનો ત્રિદિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો, જેમાં ખાસ કરીને મગરીબની નમાઝ બાદ સંદપ શરીફનું જુલુસ શિહોરમાં યકીનશાહ પીરની દરગાહ સુરકાના દરવાજેથી શિહોરના રાજમાર્ગો પર ફરી હતી. રાત્રે 10 કલાકે દરગાહ શરીફમાં રાંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરી હતી. તેમજ મંગળવાર અને ગુરુવારે રાત્રે મહેફિલે મિલાદ શરીફ તથા મંગળ, બુધ, ગુરુ 3 દિવસ સાંજે મગરીબની નમાઝ બાદ ન્યાય શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો ખાસ હાજરી આપી હતી.
सलाम लो, जो वफा की राह में खो गया उस गमशुदा का सलाम लो।
बंदा आशिकीन जो उर्स के काम के अंदर लगा हुआ है, आपने उनसे बंदों से जो खिदमत की है, उन खिदमत का उनको बेहतर से बेहतर अज्र सवाब नसीब अता फरमाए। जितने भी आशिकीन हैं, इन सब की जान की, माल की, इज्जत की, आबरू की, रिश्ते की, मकान की।
આપણા BHAVNAGAR નજીકના શિહોરના જંગલ વિસ્તારમાં આવેલા હજરત રોશન ઝમીર તોડાસા પીર દાદાનો દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ઉર્સ શરીફનું શાનદાર આયોજન કરવામાં આવ્યું છે. આ ઉર્સ શરીફ સતત 3 દિવસ સુધી આયોજન કરવામાં આવ્યું છે. ઉર્સ પ્રસંગે આપણે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સંદલ શરીફનું એક શાનદાર જુલુસ શિહોરના મુખ્ય રાજમાર્ગો ફર્યું હતું. જુલુસ બાદ આપણે દરગાહ શરીફમાં સંદલ શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ તેમજ ન્યાઝ શરીફ સહિતના 3 દિવસ સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોને સફળ બનાવવા માટે આપણા દરગાહ શરીફના ખાદિમ સાહેબો અને આપણા શિહોરનું જે મકરાણી પરિવાર છે તેઓ વર્ષોથી જહેમત ઉઠાવે છે, તે મુજબ તેઓએ સારી એવી જહેમત ઉઠાવી.
અને તેમજ બહુ સારી સંખ્યામાં સરકારના આશિકો સરકારના દીદાર કરવા આવ્યા છે અને કોમી એકતાનું એવું સરસ મજાનું પ્રતીક સરકારના દરબાર ઉપર ઊભું છું. ભાઈચારા સાથે બધી કોમના માણસો સરકારમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે અને આપણે એવી જ દુઆ કરવી સરકારના સદકા વસીલેથી મૌલાએ કરીમ આપણા દેશને, આપણા મુલ્કને ખૂબ ખૂબ તરક્કી અતા ફરમાવે અને દુશ્મનોની નજરોથી ખૂબ ખૂબ બચાવે અને આપણને દિન દુગની રાત ચોગની તરક્કી અતા કરે.